તો સુરતના અડાજણ અને પાલ વિસ્તારમાં મોટી કાર્યવાહી. ટેટુની આડમાં ઈ સિગરેટનું વેચાણનો પર્દાફાશ થયો છે. જણાવી દઉં કે ટેટુની આડમાં ચાલી રહી હતી ઈ સિગરેટની કાળાબજારી. એક કરોડથી વધુના ઈ સિગરેટનો મોટો જથ્થો ઝડપાયો છે. એસઓજીની ટીમે આધુનિક ટેકનિકના આધારે દરોડા પાડી સમગ્ર કામગીરીને અંજામ આપ્યો હતો. મંથન શાહ અને જનક પટેલ નામના બે ઇસમોની ધરપકડ કરીને વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા.
સુરત પોલીસ કમિશનર માનનીય અનુપમસિંહ ગેહલોત દ્વારા વારંવાર ઈ સિગારેટ અને તમાકુ નિયંત્રણની પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખવા માટે એસઓજીને સૂચના મળેલ છે. તે અંતર્ગત દસ છ બે હજાર પચીસના રોજ ભૂલકા ભવન સ્કૂલ જે છે અડાજણની, એની સામેના ભાગમાં મહાન ટેરેસ કોમ્પ્લેક્સ ફ્લેટ નંબર નવસો ચારની અંદર એક એવી માહિતી મળી કે ત્યાં ઈ સિગરેટનો એક મસ્ત મોટો જથ્થો ત્યાં પડેલ છે. તો તે એસઓજીની ટીમે રેડ કરતા ત્યાંથી એક કરોડ અને સાત લાખના મુદ્દામાલ જેટલી ઈ સિગરેટ મળે છે, જે ઈ સિગરેટ વેપોરેઝો, ઝીરો, કેલિબ્રિયમ, ઉવેલ અલગ અલગ કંપનીઓની છે અને બે આરોપીઓ મંથન શાહ અને જનક પટેલ, આ બંનેને અટક કરેલ છે. મંથન શાહનો અગાઉ પણ સોળ લાખનો ઈ સિગરેટનો કેસ એસઓજી દ્વારા ભૂતકાળમાં પણ કરવામાં આવેલ છે. તેમજ જનક પટેલ જે છે એને મંથન શાહે જ દોઢેક વર્ષ પહેલાં દિલ્હીથી આ માલ લાવી અને જનક પટેલને પણ વેચાણ માટે આપેલો હતો. બંને જણા પકડાઈ ગયેલ છે અને એક કરોડ અને સાત લાખનો મુદ્દામાલ પણ ઝડપેલ છે.